ધોરણ દસ ધોરણ દસ પ્રકરણ પ્રમાણે ગુણભાર. પ્રકરણ એક, વાસ્તવિક સંખ્યા, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક બે, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક બે. પ્રકરણ બે, બહુપદીઓ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક છ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છ. પ્રકરણ ત્રણ, ત્રિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક ચાર, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક આઠ. ચોથું પ્રકરણ છે દ્વિઘાત સમીકરણ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક પાંચ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક સાત. પાંચમું પ્રકરણ છે સમાંતર શ્રેણી, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક આઠ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક તેર. છઠ્ઠું પ્રકરણ છે ત્રિકોણ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક ચાર, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક આઠ. સાતમું પ્રકરણ છે યામ ભૂમિતિ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક આઠ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક અગિયાર. આઠમું ચેપ્ટર છે ત્રિકોણમિતિનો પરિચય, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક ચાર, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છ. નવમું પ્રકરણ છે ત્રિકોણમિતિનો ઉપયોગ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક બે, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક બે. દસમું પ્રકરણ છે વર્તુળ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક પાંચ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક આઠ. અગિયારમું પ્રકરણ છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, જનરલ વિકલ્પ વિના ગુણભારાંક બે, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક બે. બારમું પ્રકરણ છે પુષ્ફળ અને ઘનફળ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છે છ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છે છ. તેરમું પ્રકરણ છે આંકડાશાસ્ત્ર, જનરલ વિકલ્પ વિના ગુણભાર છે ચૌદ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છે સોળ. ચૌદમું પ્રકરણ છે સંભાવના, જનરલ વિકલ્પ સાથે ગુણભાર જનરલ વિકલ્પ વિના ગુણભારાંક દસ, જનરલ વિકલ્પ સાથે ગુણભારાંક છે ચૌદ. આમ કુલ એંસી માર્કનો ગુણભારાંક છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે કુલ ગુણભારાંક છે એકસો નવ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ ટ્રુ એજ્યુકેશનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.